Do you feel કે ઇન્ડસ્ટ્રીમાં Nepotism છે?
કોઈ બી જગ્યાએ Nepotism છે. આજે મારા પપ્પા બિલ્ડર છે, મને ભણાવ્યો કે આપણે ઓફિસ સાથે બેસવાનું અને Nepotism હોવું કંઈ ખોટું નથી, કેમ કે આપણે ઉદય ચોપરા છે, નો આયલા તો નો આયલા ભાઈ.
હમ હમ નો એટલે
અને Nepotism, આજે મારો છોકરો કાલ આવશે તો હું એને ટ્રાય કરીશ, ભાઈ, સારો એક્ટર બને. મેં જે સ્ટ્રગલ કરી, શું કામ કર્યું? પ્રિવિલેજ છે. Nepotism is privilege thing. તમે એને પોગી નથી શકતા એટલી વાત કરો. તમે શાહરુખ ખાનના છોકરા નથી એટલે તમે એમ કહો છો, બહુ ભાઈ, આ તો આર્યન ખાન તો પહોંચી છે. પણ તો તમારે એવું કંઈક કરવું છે કે તમને ત્યાં સિલેક્ટ થાય. તમે અહીં ક્યાં આટા મારો છો?
હમ
અને આઉટસાઇડર, ઇનસાઇડર, નો ડાઉટ, બધે હોવાનું જ છે કે આજે આપણે એક જગ્યાએ બેઠા છીએ, આ ત્રણ લોકો છે, કોઈ ચોથા તમે આવશો, મારે એક્ટિંગ કરવી છે, તો હું વિચારીશ, ભાઈ, આ લેવો ન લેવો, કોણ હે આપણે બે છે કે નહીં બે, આ છે, તે છે, ઘણી બધી વસ્તુઓ છે ને.
સ્ટેક પર બહુ બધું હોય. હા.
કોઈ દિવસ હું તો પર્સનલી એવું કરું, જવાનું જ નહીં. અમને આ જે ફિલ્મ બનાવીમાં કેટલા લોકોએ રિજેક્શન આપ્યા, કેટલા સિંગરોએ ના પડી કે ભાઈ, હું પૈસા લઈશ, આ થાય, ઓલું થાય, કેટલું બધું. પણ એ રીતે રાઈટ છે, એ બી કમાણા છે, એને દેવા પડે. તમારા પાસે નથી એનો મતલબ એવું નથી કે ખોટા, એને બી તમારા જેવા દિવસો જોઈએ છે.
હમ
હવે ખાલી તું એવું એટલો બધો સારો માણસ હોય તો એવું યાદ રાખી, જ્યારે તું ત્યાં પોતે તારે ત્યાં કોક એવો આવે છે, તું એને કરી શકીશ, ત્યારે તું પછી તું એને એ દિવસે એમ કહેતે કે ભાઈ, તે ખોટું કર્યું.
હમ
તો આ બહુ રિયાલિટી છે, આમાંથી નીકળી જાવ.
ટ્રુ.